નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. બહેનો માટેના jayaparavati_vratનો આજથી પ્રારંભ થયો છે. Bhavnagar શહેરના દેવસ્થાનોમાં બહેનોએ વ્રતનું pujan કર્યું હતું. નાની બાળાઓના મોળા વ્રત બાદ આજથી બહેનો માટેના jayaparavati_vratનો પ્રારંભ થયો છે. શહેરના વિવિધ સ્થળોએ આવેલા દેવસ્થાનોમાં બહેનોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર pujan કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. 5 દિવસ ચાલતા આ વ્રતના છેલ્લા દિવસે બહેનો જાગરણ કરીને વળતા દિવસે pujan કરીને વ્રતનું સમાપન કરશે.